મિત્રો, વિડીયો જોઈને તમે ચોંકી જશો કે આ શું કરી રહ્યા છે, ઉકળતા તેલમાં દીવાસળી કેમ નાખી રહ્યા છે. તો મિત્રો, આજે હું તમને એક 80 વર્ષના દાદાએ એક બતાવેલી ટ્રીક્સ તમને હું બતાવવા જઈ રહ્યો છું. એ દાદાએ એવું કહ્યું છે એ પ્રમાણે આપણે અત્યારે કરવાનું છે. તો એણે એવું કહ્યું છે કે તમારે પહેલાં એક તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે અને ત્યારબાદ તમારે તેની અંદર દિવાસળી ઉમેરવાની છે. તો મિત્રો, આવી રીતના આપણે દિવાસળી નાખવાની છે ને જેવી દિવાસળી નાખીને આપણે ચમચા દ્વારા હલાવીશું એટલે બધી દિવાસળી વારાફરતી સળગી ઉઠશે, કેમ કે ગરમ તેલ હશે એના સંપર્કમાં આવવાથી દિવાસળી બધી સળગી ઉઠે છે. તો મિત્રો, હવે આપણે જોઈએ કે દાદાએ જે રીતના કહ્યું તે પ્રમાણે હવે આગળ શું કરવાનું છે. તો આ રીતના બધી દિવાસળી સળગી જાય ત્યારબાદ તમારે ઘડીક ધીમા તાપે તમારે ચમચા દ્વારા હલાવતું જવાનું છે ને ત્યારબાદ મિત્રો, એક જાયફળ જે બધાના ઘરમાં હોય છે એ જાયફળને તમારે ખાંડી નાખવાનું છે અને ખાંડીને એનો ભૂકો તમારે આ તેલની અંદર નાખવાનો છે અને ફરીથી તમારે ચમચા દ્વારા એકાદ મિનિટ સુધી હલાવતું જવાનું છે. હવે આટલું કર્યા બાદ હવે મિત્રો, એની અંદર આપણે ખાસ વસ્તુ નાખવાની છે ને એ છે કપૂર ગોટી. જે કપૂર ગોટી હોય એ 5થી 6 કપૂર ગોટી તમારે તેની અંદર નાખી દેવાની છે, જેથી કરીને એ પણ એની અંદર ઓગળી જશે, એકદમ મસ્તની દ્રાવ્ય થઈ જશે અને ફરીથી તમારે મિક્સ કરતું જવાનું છે. અને ત્યારબાદ હવે મિત્રો, જે ઘરમાં આપણે મીઠો લીમડો હોય છે, મીઠો લીમડાના 10થી 15 પાંદડા તેની અંદર નાખવાના છે. તમે જોઈ શકો છો તે રીતના આવી રીતના વ્યવસ્થિત પાંદડા નખાઈ જાય એટલે તમારે ચમચા દ્વારા વ્યવસ્થિત 1થી 2 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. ગેસ તમારે ધીમો રાખવાનો છે અને ત્યારબાદ એકદમ ઉકળવા માંડે ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો છે. હવે મિત્રો, તમે જોઈ શકો છો ગરણીની મદદથી આપણે બધું ગાળી લેવાનું છે, એટલે કે જે દિવાસળી છે, લીમડો છે, એ બધું ગળાઈ જશે અને નીચે વાટકાની અંદર બધું તેલ એની અંદર આવી જશે. તો મિત્રો, હવે હું તમને જણાવું કે આનો ઉપયોગ કેના માટે કરવાનો છે. તો મિત્રો, આનો ઉપયોગ તમારે વાળ કાળા કરવા માટે નથી કરવાનો કે નથી જડમૂળથી એને મજબૂત કરવા માટે કરવાનો, પણ મિત્રો, દાદા એવું કહે છે કે આનો ઉપાય તમે હવે તેલ નાખશો તમારા માથાની અંદર 10થી 15 દિવસ સુધી, તો તમારા માથામાં જે ખોડો હોય અથવા ટોલા પડ્યા હોય, લીખ પડેલી હોય, એવી જીવાત હોય તમારા માથામાં, અથવા ખાસ કરીને મોટાભાગના લોકોને તો ખોડાની સમસ્યા હોય છે, નાના મોટા બધા લોકોને તો ખોડાની સમસ્યા હોય એ આ તેલનો ઉપયોગ કરશે, થોડાક દિવસ તેલ નાખશે તો એ સમસ્યા દૂર થઈ જશે. તો મિત્રો, આવી રીતના ઘરગથ્થુ ઉપચારથી તમારા માથાનો ખોડો તમે દૂર કરી શકો છો. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા અન્ય મિત્રો સુધી, અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે, tips and tricks જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.